બાપા ઊંટની સવારીની મજા લઈ રહ્યા છે. સૂર્યદેવના દર્શન કરીએ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની પ્રતિમા છે અને નીચે કુદરતી પગલા. તો મિત્રો, આપણે કાળો ડુંગર ચુંબકીય ક્ષેત્ર આગળ પહોંચી ગયા છીએ. આ મિત્રો ચુંબકીય ક્ષેત્ર છે. અહીં ગાડી ન્યુટ્રલ કરીએ તો પણ તે આપોઆપ રિવર્સમાં જાય છે. આ ગાડી તમે જોઈ શકો છો, ગાડી ન્યુટ્રલ છે છતાં પણ તે આપોઆપ ઉપર આવી રહી છે. આ બાજુ ઢાળ છે ને આ બાજુ ચડા છે, છતાં પણ ગાડી આવી રહી છે. જો આ ગાડી બંધ છે, એમની એમ ઉપર જઈ રહી છે. ત્યાં એક સામે આ પોઈન્ટ આવેલો છે ચુંબક ક્ષેત્રનો ઈ, અને આ બાજુ એક તમને બતાવું, અહીંયા જે દેખાય છે તે આ બેની વચ્ચે આવું ચુંબકીય ક્ષેત્ર આવેલું છે. આ ગાડી જો એમની એમ જાય છે. વાહ! આ ડુંગરોમાંથી પસાર થતો રસ્તો મિત્રો એક કુદરતી એડવેન્ચર બની જાય છે. તો મિત્રો, આપણે કાળા ડુંગરની બિલકુલ હવે નજીક પહોંચી ગયા છીએ. તો welcome to Kalo Dungar, the black hills. આ ડુંગર કાળો નથી મિત્રો, પરંતુ તે જ્વાળામુખીમાં થયો હોવાના કારણે તેને કાળો ડુંગર કહેવામાં આવે છે. અને ઉપર અહીં આવો નજારો છે. અહીં વાહન પાર્કિંગ માટેની જગ્યા છે અને હજુ તો ઉપર જવાનું છે, ત્યાં પણ વાહન પાર્કિંગ માટેની વ્યવસ્થા છે. અહીં ઊંટની સવારી કરવા માટેના જોઈ શકો છો ઊંટ. અને મંદિર ત્યાં આગળ આવેલું છે, તો આપણે ત્યાં જઈશું હવે. તો આ રસ્તેથી હવે આગળ જઈએ આપણે. આપણે મિત્રો સામે જે ટેકરી છે ત્યાંથી ચાલીને આવ્યા છીએ અને હજુ તો ઉપર જવાનું છે. તો અહીંથી હજુ પણ આપણે ઉપર ચાલીને જઈએ. અને કાળો ડુંગર ભુજથી 97 કિલોમીટર થાય છે અને જો તમે વ્હાઇટ રણ આવો છો તો વ્હાઇટ રણ ભુજથી 85 કિલોમીટર અને વ્હાઇટ રણથી ડાયરેક્ટ તમારે અહીં કાળો ડુંગર આવવું હોય તો ત્યાંથી આ કાળો ડુંગર 45 કિલોમીટર થાય છે.
તમે જોઈ શકો છો નીચેના દ્રશ્યો. અને હજુ તો આપણે પર જઈએ મંદિરે ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા માટે. મિત્રો, જ્યારે ગુરુ દત્તાત્રેય ભગવાન પૃથ્વીનું ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે આ જગ્યા ઉપર અહીં આવેલા અને આ જગ્યાએ રોકાયા હતા. ત્યારે ભૂખ્યા શિયાળોનું ટોળું અહીં આવેલું અને તેમને જોઈ અને ગુરુ દત્તાત્રેય ભગવાને પોતાના અંગો કાપી અને તે શિયાળોને નાખેલા અને શિયાળો તે ગુરુ દત્તાત્રેય ભગવાનના અંગો જેમ જેમ ખાતી તેમ તેમ ફરી પાછા દત્તાત્રેય ભગવાનના અંગો ઉગવા લાગતા. અને મિત્રો, આજે પણ જે પ્રસાદ ગુરુ દત્તાત્રેય ભગવાનને ચડાવવામાં આવે છે તે જ પ્રસાદ શિયાળોને નાખવામાં આવે છે. મિત્રો, તો આપણે હવે દત્તાત્રેય ભગવાનના મંદિરે પહોંચી ચૂક્યા છીએ. આ છે પ્રવેશ ગેટ અને આ જે સામે છે તે દત્તાત્રેય ભગવાનનું મંદિર છે, જે 2001ના ભૂકંપમાં પડી ગયેલું અને તેના પછી જે જૂનું મંદિર હતું તેની જગ્યાએ આ નવું મંદિર બનાવવામાં આવ્યું છે. અને અહીંથી તમે જોઈ શકો છો ડુંગર ઉપરથી નીચેના ખીણોના દ્રશ્ય. તો આપણે હવે પહેલાં ભગવાનના દર્શન કરી લઈએ. અને આ બાજુ છે વ્યૂઇંગ પોઈન્ટ, જ્યાં 360 ડિગ્રી આપણે નીચેનો વ્યૂ જોઈ શકીએ છીએ. અને હવે જઈએ મંદિરમાં.
मतलब किसी से टच नहीं होना चाहिए मैग्नेट, पूरी दिन सिंपल ऐसे लटका हुआ है।
મિત્રો, ગુરુ દત્તાત્રેય ભગવાનને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો અવતાર માનવામાં આવે છે, એટલા માટે અહીં મંદિરની અંદર તેમની પ્રતિમા છે અને નીચે દત્તાત્રેય ભગવાનના પગલાં છે. આ છે મિત્રો મંદિરનો સંપૂર્ણ પરિસર. અહીં રહેવા માટે રૂમની પણ સગવડ ઉપલબ્ધ છે, આપણે તે પણ જોવા જઈએ પછી. પહેલાં આપણે હવે જઈએ વ્યૂઇંગ પોઈન્ટ જોવા માટે. અને અહીં પરંપરાગત રીતે કચ્છી કલાકારો પોતાના કચ્છી લોક સાહિત્યમાં ભજન ગાતા હોય છે. આપણે હવે કચ્છી સાહિત્યનું ભજન સાંભળીએ.
તો મિત્રો, આપણે વ્યૂ પોઈન્ટ જોવા માટે હવે જઈ રહ્યા છીએ કે જ્યાંથી વ્હાઇટ રણના દ્રશ્યો પણ દેખાય છે. અહીં કચ્છી ભરત ભરેલા વસ્ત્રો પણ જોઈ શકો છો. બાપા ઊંટની સવારીની મજા લઈ રહ્યા છે. વાવ. તો સનસેટ પોઈન્ટ કચ્છનો સૌથી ઊંચો પોઈન્ટ રણથી 458 મીટર ઉપર આવેલો છે. ત્યાં આપણે હવે જઈ રહ્યા છીએ સનસેટ પોઈન્ટ નજીક. અને અહીંનું આ શિયાળ જેની કથા દત્તાત્રેય ભગવાન સાથે જોડાયેલી છે. જે પોઈન્ટ ઉપર આવવાનું હતું ત્યાં આવી ચૂક્યા છીએ. તો તમને અહીંનો નીચેનો વ્યૂ બતાવું. અને હજુ પણ આગળ ત્યાં આગળ હજુ પહોંચવાનું છે. અને આ નાના એવા કચ્છી કલાકાર
મારા મિત્રાડે મહેમાન બને આવે યારે, મારા પરદેશી મહેમાન આવે યારે, આહો ફેરી કળિયાથી મુલા.
કચ્છી ગીત ગાઈ રહ્યા છે. તો મિત્રો, આપણે ફાઇનલી સનસેટ વ્યૂ પોઈન્ટ પહોંચી ચૂક્યા છીએ અને હવે ઉપરનો નજારો જોઈએ. અહીંનો અદ્ભુત નજારો, કાળા ડુંગર ઉપરથી જે ચારે બાજુના દ્રશ્યો દેખાય છે. અહીં લોકો પાઘડી પહેરીને ફોટા પડાવી રહ્યા છે. અને આપણે હવે નીચેના દ્રશ્યો જોઈએ કે ઉપરથી નીચેના દ્રશ્યો ખીણોના કેવા દેખાય છે. તમે જોઈ શકો છો નીચેના અદ્ભુત દ્રશ્યો કે કાળા ડુંગર ઉપરથી નીચેના દ્રશ્યો કેવા દેખાય છે.
અને હવે મિત્રો, આપણે થોડા આગળ તરફ જઈને જોઈએ કે ત્યાં શું આવેલું છે અને ત્યાંથી કેવા દ્રશ્યો દેખાય છે. અને મિત્રો, આપણે હવે અહીં પહોંચી આવ્યા છીએ અને આગળ નીચે નજર નાખીને જોઈએ કેવો અનુભવ થાય છે. બીક લાગે એવું છે.
ગાડી મારવાલા એને મને માયા ગાડી મારવાલા.
તો મિત્રો, આપણે હવે સાંજના રોકાયેલા છીએ સૂર્યાસ્ત જોવા માટે અહીં કાળા ડુંગર ઉપર. તો હવે તેનો નજારો આપણે માણીએ. મિત્રો, અહીં એક સાથે બેનો નજારો જોઈ શકો છો. આ બાજુ છે ચંદ્ર અને આ બાજુ આપણને સૂર્યદેવના દર્શન કરીએ. અદ્ભુત. અને લોકો સાંજના 6 વાગ્યા સુધી પણ સનસેટ જોવા રોકાઈ ગયા છે. મિત્રો, અહીં દત્તાત્રેય ભગવાનનું મંદિર છે અને એની બિલકુલ સામે જ્યાં અન્ન ક્ષેત્ર, ગૌશાળા, લોંગ પ્રસાદ તે બધું નીચે છે. તો આપણે નીચે પણ જોવા જઈએ અને સાથે સાથે આ કુદરતી દ્રશ્યો પણ તમે જોતા જાઓ. નીચે આવ્યા છીએ અને આ નીચે અહીં ભોજનાલય આવેલું છે. આ બાજુ તમે જોઈ શકો છો ક્ષેત્ર અને આ બાજુ છે રહેવા માટેની સગવડ, અતિથિગૃહ. તો તે પણ આપણે જોઈ લઈએ. તો અહીંયા રહેવા માટેના રૂમ પણ સરસ છે, સરસ એવી વ્યવસ્થા છે, જેનો ચાર્જ મિત્રો 300 રૂપિયા છે. અને આવા બીજા રૂમ પણ ઉપર આવેલા છે.
અને સામે છે ગુરુ દત્તાત્રેયના પગલાં, તો તે પણ આપણે જોવા જઈએ. અને સામે છે અહીં દત્તાત્રેયનો ધૂણો, તો ચાલો ત્યાં જઈએ. તો અહીં મિત્રો આ છે દત્તાત્રેય ભગવાનનો ધૂણો, તો આપણે ત્યાં દર્શન કરી લઈએ. અહીં અખંડ ધૂણો ચાલી રહ્યો છે. અને આ છે દત્તાત્રેય ભગવાનના કુદરતી પગલાં. અને ત્યાંથી હવે આપણે નીચે જે પગલાં આવ્યા છે તે પણ જોવા જઈએ, દર્શન કરવા માટે જઈએ. અહીં ભગવાન શિવના દર્શન કરી લઈએ. મિત્રો, તમે જોઈ શકો છો કે સાંજના 6:30 થયા છે, તો પણ અહીં પબ્લિક હજુ પણ અહીં સનસેટ પોઈન્ટ અને દત્તાત્રેયના દર્શન કરવા માટે રોકાણી છે. હવે મિત્રો સૂર્યોદય થઈ રહ્યો છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આવા જ નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.